નમસ્કાર, હું છું સંદીપ અને મારી સાથે જોડાઈ ચૂક્યા છે દર્શિત સાહેબ. અમે બંને આપ સર્વે વિદ્યાર્થી મિત્રોને સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યા હોઈશું અને સંભળાઈ રહ્યા હોઈશું તેવું કન્ફર્મેશન આપજો. પુનઃ એક વખત આપણે એક સરસ મજાની નોટિફિકેશન લઈને તમારી સમક્ષ ઉપસ્થિત થયા છીએ. આ છે WebSankul Official અને તમે અમારી સાથે જોડાઈ ચૂક્યા છો સાંજના આ સાડા સાત વાગ્યાના નોટિફિકેશનના સેશનની અંદર. માહિતી મેળવીશું, જેમ થંબનેલની અંદર તમને માહિતી આપેલી છે તેની વાત કરીશું. સબ અકાઉન્ટન્ટ સબ ઓડિટરની જાહેર થયેલી જે ભરતી છે એમાં નંબર ઓફ વેકેન્સીઝ કેટલી છે, ક્યારે ફોર્મ ભરાશે, કોણ કોણ ફોર્મ ભરી શકશે, એની લાસ્ટ ડેટ શું છે અને એનું સિલેબસ વગેરે શું છે, WebSankul તેના માટે તમારા માટે શું કરી શકશે, તમામની ચર્ચા આપણે કરીશું. સાહેબ, ઓવર ટુ you.
Yes સાહેબ, વિદ્યાર્થીઓ ઘણા ટાઈમથી આ WebSankul ને આ વસ્તુની જાણ કરતા હતા કે WebSankul sub account and audit માટે કંઈક લઈ આવે લઈ આવે લઈ આવે, ઘણા ટાઈમથી સાહેબ.
ઘણા ટાઈમથી કીધું છે આપણે તને.
અને આપણે સંસ્થાનો એક નિયમ છે, લાવવું તો વ્યવસ્થિત લાવવું. એ સમજી આપણા બધા ફેકલ્ટીઓ ખૂબ જ જે છે બિઝી હતા, એટલે હવે બધું મસ્ત થઈ ગયું છે, બરાબર?
હમ હમ
એટલે આપણે આ વસ્તુ લઈને આવ્યા છીએ, બરાબર.
ચોક્કસ સાહેબ.
વિદ્યાર્થીઓ પણ સાહેબ કહે છે કે ફાઇનલી WebSankul જે છે એકાઉન્ટની જોબ માટે આવી ગયું છે.
ચલો તો લઈ લઈ આયા ખરા તમે.
વિદ્યાર્થીઓ પણ ખુશ છે સાહેબ.
કોણ ભરી શકશે, કોણ નહીં ભરી શકે, બધાની ચર્ચા આપણે કરીશું. પહેલા તો ફટાફટથી આ સેશનને મેક્સિમમ વિદ્યાર્થીઓ સુધી પહોંચાડી દેજો અને દરેકે દરેક બાબતોની સ્પષ્ટતા કરીશું. નોટિફિકેશનમાં શું કહેવા માંગે છે, દરેકે દરેક ડિટેલ જે તમારા કામની છે તેની આપણે ચર્ચા કરવાના છીએ. ફર્ધર વિડીયોઝ આના આપણે મૂકતા રહીશું સાહેબ. આજે ખાલી નોટિફિકેશનની ચર્ચા કરીશું. નંબર ઓફ વેકેન્સીઝ કેટલી છે, કેટલી સેલરી વગેરે છે, શું પે સ્કેલ વગેરે છે, કોણ કોણ ભરી શકશે, કઈ ડેડલાઇન છે, સિલેબસ વગેરે શું છે.
જી જી હમ
પછી આગળ આપણે અન્ય જે જેને કોને કોને કયા સર્ટિફિકેટ લેવાના, ક્રિમી લેયર શામાં આવશે, એ બધા જે પ્રશ્નોના તમારા જવાબ છે તમે કમેન્ટ સેક્શનમાં જણાવજો. I mean તમને આન્સર આપવાની કોશિશ કરીશું. ફટાફટથી પહેલા તો આ સેશનને જો લાઈક ન કર્યો હોય તો do like this video. વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને વધુ ને વધુ વિદ્યાર્થીઓ સુધી આને પહોંચાડી દેજો. જય શ્રી કૃષ્ણ. શરૂ કરીએ.
જી સાહેબ.
ચલો તો સાહેબ, આ કંઈક નોટિફિકેશન છે આવી. સૌથી પહેલા આપણે નોટિફિકેશન લીધી છે.
હા હમ
પોસ્ટનું નામ શું છે તમને બધું જ ખબર હશે, તમારી પાસે પણ નોટિફિકેશન પહોંચી હશે. આને થોડું ઝૂમ કરી દઈએ છે.
હમ
અહીંયા સાહેબ સંવર્ગનો મતલબ થતો હોય છે ભાઈ આ શું નામ છે આનું, તો આને આપણે પેટા હિસાબનીશ કહીએ છીએ. તમે તો સાહેબ ઓલરેડી સરકારી નોકરી કરીને અને છોડીને આયા છો એટલે તમને આ બધા નામકરણો, ગુજરાતી નામકરણ વધારે ખબર હશે.
હમ જી જી સાહેબ. હા,
પેટા હિસાબનીશ સબ ઓડિટર વર્ગ ત્રણ અને હિસાબનીશ ઓડિટર પેટા તિજોરી અધિકારી, જેને આપણે ટ્રેઝરી ઓફિસર કહીએ છીએ, બરાબર.
ઓફિસર કે
વર્ગ ત્રણ એટલે કે ક્લાસ થ્રી રહેશે. નાણાં વિભાગ હિસાબ અને તિજોરી નિયામકની કચોરી, ભૂખ લાગી છે, કચેરી કચેરી છે, સ્લીપ ઓફ ટંગ થયું, એક્સ્ટ્રીમલી સોરી. આગળ વાત કરીશું જગ્યાઓ. તો અહીંયા સાહેબ ત્રણસો ને એકવીસ જગ્યા, એકસો ને પાંચ જગ્યા, ટોટલ ચારસો ને છવ્વીસ જગ્યા છે અને કેટેગરી વાઇઝ અહીંયા જગ્યાને અલોટ કરેલી છે.
જી સાહેબ.
હવે આમાં તમારે કંઈક મારે પેલું જોઈ જોઈને બોલવાનું ના હોય, તમે જાતે જોઈ લેશો.
હા
અને જો તમે આની નોટિફિકેશન નથી વાંચી તો આની પીડીએફ અમે શેર કરાવીશું ગ્રુપમાં, I mean અમારા ટેલિગ્રામ ચેનલની અંદર, you can see there, તમે ત્યાં જોઈ શકશો.
હમ
આગળ જઈએ.
ટોટલ જગ્યા સાહેબ આપણે ચારસો છવ્વીસ છે, એના ઉપર તમે મેઇન ફોકસ કરજો અને સારી જગ્યા કહેવાય સર.
યસ, સારી જગ્યા, બહુ બહુ સારી જગ્યા કહેવાશે.
હા
તો સાહેબ આગળ વધીએ છીએ. અહીંયા દરેક કેટેગરી વાઇઝ તમને આપી દીધું છે.
હમ હમ
બિન અનામત, આર્થિક રીતે નબળા, શૈક્ષણિક રીતે પછાત વર્ગ, અનુજાતિ, અનુસૂચિત જનજાતિ, બિન અનામત, પાછું આ બહેનો માટે, દિવ્યાંગ કેટેગરી વગેરે વગેરે. આગળ સાહેબ આ એજ ક્રાઇટેરિયા છે.
ઓકે સર. હમ હમ
જનરલ થર્ટી ફાઈવ યર્સ, પાંત્રીસ વર્ષ, બરાબર.
હમ
અને બાકીના સામાન્ય વર્ગના મહિલા ઉમેદવારો, અનામત વર્ગના પુરુષ તથા મહિલા ઉમેદવારો, માજી સૈનિક, દિવ્યાંગ ઉમેદવારો નીચે મુજબ નિયમ અનુસાર વય મર્યાદામાં છૂટછાટ મળવા પાત્ર છે. તો કોને નહીં મળે? જનરલ મેલને કશું જ નહીં મળે. Thirty five years age limit છે એમના માટે, એ લખેલી છે એટલે આપણે લીધું નથી. અને બાકી આ જે ક્રાઇટેરિયા છે કોને કેટલી વય મર્યાદામાં છૂટછાટ મળશે એ અહીંયા આપણે કેટેગરીમાં લઈ લીધું છે, કેટેગરી વાઇઝ.
હમ
સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારો, અનામત ઉમેદવાર, સામાન્ય કેટેગરીના મહિલા એટલે મહિલાને પાંચ વર્ષ, અને આ બધી ક્રાઇટેરિયા તમને આપેલા છે. સાહેબ તમે બી થોડો પ્રકાશ પાડશો.
હા, આમાં મિત્રો તમારે એક જ વસ્તુ યાદ રાખવું. સાહેબે ખૂબ એક સરસ વાક્ય કીધું કે જનરલ મેલ છે ને એને નથી મળતું, બાકી બધાને મળે છે. જનરલ મેલ છે ને એને વયમર્યાદામાં છૂટ નથી મળતું, બરાબર. હવે માની લ્યો કે જેટલા અનામત વર્ગના બરાબર મેલ છે ને પાંચ વર્ષ મળે છે, એટલે પાંત્રીસ પ્લસ ચાલીસ એ થશે, અને અનામત વર્ગની મહિલા છે એને પિસ્તાલીસ સુધી મળે. તમે આ જ બે વસ્તુ યાદ રાખવાનું, બરાબર. એને પિસ્તાલીસ વર્ષ સુધી છે અને નોર્મલ જે છે એમને ચાલીસ વર્ષ સુધી તો મળે જ છે, બરાબર. જનરલ મહિલા છે એને ચાલીસ વર્ષ સુધી મળશે અને અનામતની અંદર હશે એમને પાંચ વર્ષને વધુ છૂટછાટ મળે છે.
ચલો સાહેબ,
જો આ રહ્યું લખેલું જ છે સાહેબ, એમને પાંચ વર્ષની વધુ છૂટછાટ મળશે એટલે પિસ્તાલીસ વર્ષ સુધી થશે.
હમ પિસ્તાલીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકશે.
હમ
તો સાહેબ હવે આપણે અહીંથી આગળ જઈએ.
હા જી સર.
ચલો સાહેબ, આ રીતે મેઇન વસ્તુ, મેઇન મુદ્દો, વિદ્યાર્થીઓ પૂછતા હોય છે સાહેબ મોટિવેશન આપો ને.
હા હમ
સી મોટિવેશન તો યાર મોટિવેશન કોઈ એવી વસ્તુ નથી કે તમને ખિસ્સામાં લઈને આવું તમને એવું કહી દો હારું છે કામ કર, ફોન ઓપન કર, હું તને બ્લુટૂથથી ટ્રાન્સફર કરી દઉં છું, તું મોટિવેટ થઈ જશે, બરાબર.
<laughs>
મોટિવેશન જેવું કશું આ દુનિયામાં હોતું નથી. ઘણા લોકો સ્પેશિયલી એવું લખતા હોય છે કે ભાઈ અમે ફલાણી બેચ ચલાવીએ છીએ, સાથે નીચે લખે સૂચનામાં મોટિવેશન સેશન પણ આપવામાં આવશે. વોટ્સ this યાર, આ શિક્ષણ જગતમાં તમે અને એમાંય કોમ્પિટેટિવની ફિલ્ડમાં તમે મોટિવેશન આપવામાં આવશે એવું થોડી જાહેરાતમાં લખાય ક્યારેય, બરાબર. તમે સેલ્ફ મોટિવેટેડ હોવા જોઈએ એટલા. તો સાહેબ સૌથી મોટું મોટિવેશન આ દુનિયાની અંદર મની હોય છે, પૈસો હોય છે, બરાબર.
પૈસા હોય છે.
નાણાં એ સૌથી મોટું મોટિવેશન છે. અને અહીંયા સાહેબ સેલરી પોતાની રોજ સવાર ઉઠીને જોઈ લેવાની કે હું જે પરીક્ષાની તૈયારી કરવા જઈ રહ્યો છું એનો સેલરી કેટલો છે.
જી સર,
That's your, તમે ગમે તે કોઈ વ્યક્તિ ગમે તે કહેતું હોય, that's your biggest motivation. રોજ સવાર ઉઠીને સેલરી જોઈ લો અને અહીંયા લેવલ જોઈ લેવાનું કે કયા પે પે સ્કેલની અંદર તમે આવશો, એટલે તમને ઓટોમેટિકલી ખબર પડી જાય કે સાહેબ સરકારી નોકરીમાં પાંચ વર્ષ પછી મને શું મળવા મળવા પાત્ર રહેશે?
બરાબર છે.
સાહેબ, ઓવર ટુ you.
જી સાહેબ, પાંચ વર્ષ પૂરા થાય એટલે સાહેબ એ એક તો આ વિદ્યાર્થીઓને બધાને ફાયદો શું થશે ખબર છે?
હમ
પાંચ વર્ષ પૂરા થશે ને ત્યાં તો સો ટકા બરાબર આઠમો પગાર પંચ લાગુ પડી જ ગયું છે. હમણાં બે હજાર છવ્વીસથી જ લાગુ પડે છે.
હા, યસ યસ યસ
એટલે નોર્મલી સાહેબ આજે છવ્વીસ હજાર વાળા છે ને એમનો ફૂલ પે આપણે ગણીએ ને તો પાંત્રીસ ચાલીસમાં થતો હોય છે, પણ હવે એ ડાયરેક્ટ પંચાવન સાઠ આજે પહોંચી પહોંચી જશે, બરાબર.
હમ
પ્લસ સાહેબ સરકાર તરફથી ક્વાર્ટર મળે છે, બરાબર. એટલે સાહેબ એનો લાભ કેવો, એ ક્વાર્ટર મળે છે એમાં સાહેબ ફૂલ પગારમાં ના હોય ત્યાં સુધી બસો જ રૂપિયા ભાડું હોય સાહેબ.
સરસ
મસ્ત ટુ બીએચકે ક્વાર્ટર મળે, બસો રૂપિયામાં તમને ઘરનું ઘર આપે સાહેબ.
સરસ.
અને એ ક્યાં ખબર છે?
હમ
તમારી જોબ હોય ને એ નજીકના એરિયામાં, ક્રીમ એરિયાની અંદર.
સરસ, ચાલો આગળ વધીએ છે સાહેબ.
એટલે સાહેબ બહુ બધા ફાયદા છે.
હવે વાત કરીશું જે સૌથી સળગતો પ્રશ્ન છે તે શૈક્ષણિક લાયકાત.
સડક તો સાહેબ બહુ મોટો પ્રશ્ન.
આ વખતે થોડા ચેન્જીસ સાથે આપણે રજૂઆત કરી છે.
હમ
કોણ કોણ ક્વોલિફાય થશે એ ધ્યાનથી જો તમે લાઈવ જોઈ રહ્યા છો તો લાઈવ, અને તમે આ વિડીયોને રેકોર્ડેડ ફોર્મમાં જોઈ રહ્યા છો તો રેકોર્ડેડ ફોર્મમાં ધ્યાનથી સાંભળી લેજો કયા કયા ઉમેદવારો, કઈ કઈ બેચલર ડિગ્રી ધરાવતા ઉમેદવારો આમાં ક્વોલિફાય થશે, ધ્યાનથી સાંભળજો. અહીંયા જે લખેલું છે તે અને એનું ઇન્ટરપ્રિટેશન શું થાય, એનું ભાષાંતર કે એનું અનુવાદ શું થઈ શકે એ આપણે સમજીએ. A degree in Bachelor of Business Administration, એટલે સાહેબ દેશી ભાષામાં કહીએ તો બીબીએ, બીબીએ વાળા, or Bachelor of Computer Application B C A, સાહેબ બીસીએ પણ છે, ઓર બેચલર ઓફ કોમર્સ, આ તો આવવાના જ હતા, or Bachelor of Science with specialization in mathematics or statistics.
બીબીએ, હા, B C A, hmm હમ બરાબર, બીકોમ. હમ
જેણે બીએસસી કર્યું હોય પણ મેથેમેટિક્સ અને સ્ટેટિસ્ટિક્સ સાથે કર્યું હોય એ ઉમેદવારો એલિજિબલ છે.
હમ
સર, મારી ડિગ્રી મેથેમેટિક્સ કે સ્ટેટિસ્ટિક્સ સાથે કે કયા વિષય સાથે થઈ એ મને ખબર જ નહીં. Call your college, તમારા કોલેજનો સંપર્ક કરો. તમારા કોલેજમાં કયું સ્પેશિયલાઇઝેશન ચાલે છે એ એમને ખબર હોય છે. મહેરબાની કરીને તમે કોઈને પણ, મને નહીં સાહેબ, મારું છે ને થોડો સ્વભાવ તમને ખબર છે, સીધું કહી દેવાનું, બરાબર?
હા બરાબર છે સર.
ખોટો ખોટો કેમ આશરો આપવાનો કે ભાઈ તારું હા હા કદાચ થતું હશે, હું જોઈ લઉં, કદાચ થઈ જાય તો સારું.
હા
સીધું કહી દઉં છું, તમારા કોલેજમાં એક વખત ફોન કરી લેજો. એમાં જો તમે બેચલર ઓફ સાયન્સ મેથેમેટિક્સ અને સ્ટેટિસ્ટિક્સ ત્યાં એ લોકોએ તમને સ્પેશિયલાઇઝેશન એના સાથે આપેલું છે, you are eligible, otherwise you are not. એટલે મહેરબાની કરીને તમે કોઈને પણ પૂછવા જશો કે આ કમેન્ટ સેક્શનમાં બી પૂછશો ને કે સાહેબ આ સાથે એગ્રી સાથે કે ફલાણા સાથે મેં કર્યું છે તો હું એલિજિબલ છું, તો અ બિગ નો, બરાબર, ના હશે. અને આ હું નથી કહેતો, આ સરકારે જે નિયમ બનાવ્યા છે એ જ છે, બરાબર?
હા હા
એટલે ખોટું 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 કોઈને પૂછવું એના કરતાં સીધું તમારા કોલેજ પર ફોન કરીને પૂછી લેવું કે ભાઈ સાહેબ આપણા કોલેજમાં ત્રણ વર્ષની જે કોલેજ કરી એમાં સ્પેશિયલાઇઝેશન ક્યાં લખેલું હશે, તો એ તમારા સાહેબ તમને કહી દેશે કોલેજના કે ભાઈ આપણા કોલેજમાં તે ત્રણ વર્ષ જે બીએસસી કર્યું ને એમાં સ્પેશિયલાઇઝેશન આ છે. That's it, clear? આગળ Bachelor of Science Mathematics Statistics આ બે વિષય સાથે, Or bachelor of arts આ ત્રણ વિષય સાથે, સ્ટેટિસ્ટિક્સ આંકડાશાસ્ત્ર, ઇકોનોમિક્સ અને મેથેમેટિક્સ એટલે કે ગણિત, આંકડાશાસ્ત્ર અને અર્થશાસ્ત્ર, obtained from any of the universities or institution established or incorporated by the under central or state legislate, legislature in India or any other educational institution recognized as such or declared to be deemed as the blah blah blah.
હમ જી જી sir. hmm સ્ટેટિક્સ
જવા દો.
બરાબર છે. મેં ના હતું સર, એ વિદ્યાર્થીઓને ખબર પડી ગઈ.
મેઇન જે આ ડિગ્રી જે હતી તે. ચલો, તો જોઈ લેજો આટલું. આગળ વાત કરીએ તો provided that a candidate who has appeared a degree examination, જે અપિયર થયો છે ડિગ્રી એક્ઝામિનેશનમાં, the passing of which would render him educationally qualified for the preliminary examination, but the result of such examination is not declared till the last date of filling of the application form as also the blah blah blah. સાહેબ, પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ, બરાબર?
હા હા
આગળ કીધું, candidate who intend to appear at such qualifying examination shall also be eligible. આ રહ્યું, અહીંયા લખેલું છે, who intend to appear at such qualifying examination shall also be eligible for admission to preliminary examination. Prelim તો આપી શકતા હોય છે બધા. અહીંયા નોંધ લખી દીધી છે સરસ મજાની. B S C C A I T, computer application and I T તથા M S C computer application and I T ના ડિગ્રી ધારક ઉમેદવારો આ જગ્યા માટે લાયક ગણવામાં આવેલ નથી.
hmm
પૂછવું નહીં. સર, મેં બીએસસી કરેલું છે સીએ IT સાથે, you are not eligible for this post. સેમમાં તમે માસ્ટર્સ કરેલું છે, you are not eligible for this post. આ હું નથી કહેતો, આ નોટિફિકેશન કહે છે. સાહેબ, આવી ભરતી છે ને, જેમ કે તમે જોશો તો ગ્રામ સેવકની ભરતી એક ટાર્ગેટેડ સ્ટુડન્ટ્સ માટે માટે આવતી હોય છે. એમાં કોઈ ફોર્મ વધારે સ્ટુડન્ટ્સ ફોર્મ ના ભરી શકે, બરાબર?
હમ ન ભરી શકે.
એક સ્પેસિફિક ડિગ્રીવાળા વિદ્યાર્થીઓ ભરી શકશે. જે લોકો ઓફલાઈનમાં જોડાયેલા છે ને એમને ખ્યાલ છે, મેં ઘણી વખત ક્લાસમાં કીધું છે કે તમે ઠીક છે, તમે જે કંઈ પણ ગ્રેજ્યુએશન કર્યું છે, પણ તમારું આવનારી જે પેઢી છે ને એને એટલીસ્ટ એવું કોઈ સ્પેશિયલાઇઝેશન કરાવો કે જે અમને આવી કોઈ ભરતીમાં કામ લાગી જાય. આમાં નંબર ઓફ જે કેન્ડિડેટ હશે ને એ ઓછા હશે, કોમ્પિટિશન ઓછું હોય છે in compare to other general examinations.
કામ લાગે. હા,
કેમ કે સાહેબ, આખું એન્જિનિયરિંગનો માસ નીકળી ગયો, બરાબર?
નીકળી ગયો સર. હા
આ ખોટું ના લગાડતા સાહેબ.
સર, હું વિચારું છું કે આમાં એન્જિનિયરિંગ કે આવ્યું જ નહીં સર, તો એન્જિનિયરિંગ.
એટલે આખો એન્જિનિયરિંગનો માર્ક્સ નીકળી ગયો. એટલે સાહેબ, આ કેમ કે આનું નામ શું છે, પેટા હિસાબનીશને, એટલે એ ટોપિક સાથે ડીલ કરતા હોય એવા જ વ્યક્તિને એ લોકો, એવા ઉમેદવારોને સરકાર ચાન્સ આપે છે.
હા હમ
All candidates who are declared qualified by the board for appearing in the mains examination shall be required to produce proof of passing the required examination along with their application for the mains exam. Mains સુધી તમારે ડિગ્રી સર્ટિફિકેટ એટલીસ્ટ પ્રોવિઝનલ હશે ને તો પણ ચલાવી લે છે સાહેબ.
ડિગ્રી સર્ટિફિકેટ આવી ગયું હોવું. ચાલ, હા.
બહુ સારા છે ખરેખર કહું ને તો. ગમે તે ઠીક છે, અમુક વખતે ભરતીમાં ડિલે થાય છે કે એક્સ વાય ઝેડ, પણ આ બાબતે જે છે ને સોફ્ટ કોર્નર બહુ સારું છે ગુજરાત ગવર્મેન્ટમાં કે સાહેબ, જીપીએસસી હોય કે ગૌણ સેવા હોય, તમે રિક્વેસ્ટ કરો ને કે સાહેબ, મારી ડિગ્રી નથી આવી, પ્રોવિઝનલ ડિગ્રી સર્ટિફિકેટ આવ્યું છે, તો એ લોકો અલાઉ કરે છે, કેમ કે એ સમજે છે કે પ્રિલિમ પાસ કરીને આવેલો છે અને મેન્સ કેમ ના આપવા દઈએ, બરાબર?
હમ જી સાહેબ. હમ હમ હમ
તો let us let us give give him a chance. ચલો, provided that a candidate who fails to produce proof of passing the required examination shall not be eligible for the admission to the mains examination. તમને મેન્સ આપવા નહીં મળે.
હા, બરાબર છે.
આગળ મુલકી સેવાના નિયમો નિયમો સાહેબ, હવે ઓવર ટુ you.
Yes. હવે સાહેબ, આનું ફોર્મ તો ભરવું પડશે, અરજી કરવી પડશે સરકારમાં, બરાબર?
ચોક્કસ.
એમના જે કાંઈ પણ ડોક્યુમેન્ટ્સ માંગ્યા છે એ પ્રમાણે અપલોડ કરવા પડશે. તો સત્તર તારીખ સાહેબ, બરાબર, સત્તર અગિયાર બે હજાર પચીસથી ત્રીસ અગિયાર બે હજાર પચીસ, બરાબર? એટલે ચાલુ થઈ ગયું છે, બરાબર?
હમ
બે વાગ્યાથી સ્ટાર્ટ થઈ ગયું હતું અને બધાને ખ્યાલ છે કે આપણા ગવર્મેન્ટના ફોર્મ જે છે એ ઓજસ ઉપર ભરાય છે.
હમ
પણ સર, હું ખાસ કહીશ કે અઠ્યાવીસ તારીખ સુધીમાં અહીંયા ભરી દેવું ફોર્મ, બરાબર?
હમ
છેલ્લા દિવસોની અંદર તમને ખ્યાલ છે, બરાબર, કે ઘણી બધી એરર આવતી હોય છે સાહેબ. પછી ઘણીવાર આ લોકો એક્સટેન્ડ કરે છે, નથી કરતા, બરાબર?
નથી કરતા, યસ.
એટલે અઠ્યાવીસ તારીખ છે એ આપણી લાસ્ટ છે એવું સમજીને આગળ ચાલવાનું.
અને પછી સાહેબ, લગભગ ફીસ ભરવાનો પણ દિવસ કંઈક અલગથી આપે છે પાછળથી ઘણી વખત.
હા હા
અને ઓવર ટુ you sir.
જસ. અને સર, આમાં પ્રાથમિક પરીક્ષા જે છે એની પાંચસો રૂપિયા ફીસ છે, બરાબર? અને અનામત વર્ગની અંદર જે કોઈ પણ આવે છે એને ચારસો છે અને મુખ્ય પરીક્ષામાં છસો રાખેલા છે અને અનામત વર્ગની અંદર પાંચસો રાખેલા છે.
સાહેબ, નીચે કંઈક કીધું છે.
પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને પરીક્ષા ફી પરત મળવા માત્ર છે, બરાબર?
એટલે સાહેબ, આ જીપીએસસી જેવું, अगर आप आओगे तो आपको पैसे वापस दिए जाएंगे, अगर आप नहीं आओगे तो हम आपको पैसे वापस नहीं देंगे.
જીપીએસસી ની પેટર્ન લઈ આવ્યા સર. <laughs> નહીં દેંગે.
The fees paid shall be refunded to those candidates who appear for the examination. આનું ગુજરાતી નીચે કરીને લખ્યું છે. એનો આગળ સાહેબ, પરીક્ષા પદ્ધતિ પર પ્રકાશ પાડો, કેમ કે આ થોડું મગજમારી વાળો કેસ છે સાહેબ આમાં.
હમ હા હા જી. અને તમારી પ્રાથમિક પરીક્ષા છે મિત્રો એ હેતુલક્ષી છે, એટલે કે એમસીક્યુ છે. પછી તમને ખ્યાલ છે કે આગળ જતા મેન્સ તમારી આવે છે, વર્ણનાત્મક છે, એટલે કે ડિસ્ક્રિપ્ટિવ છે, બરાબર? અને જે એમસીક્યુ આધારિત ટેસ્ટ છે સાહેબ, એની અંદર એ લોકોએ નેગેટિવ રાખેલું છે પોઈન્ટ થ્રી આજુબાજુ, એટલે તમારે સમજવાનું નેગેટિવ છે, બરાબર? અને એ C B R T computer base response test જે છે અથવા ઓપ્ટિકલ માર્ક રેકોગ્નાઇઝ આપણે કહીએ છીએ પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. બીજા તબક્કાની મુખ્ય પરીક્ષા માટે લાયક થયેલ ઉમેદવારે મુખ્ય વર્ણનાત્મક પરીક્ષા સ્વરૂપે બે પેપર આપવાના રહેશે સર,
એટલે સર, પહેલું પેપર કમ્પ્યુટર પર રહેશે, એટલે જેવું પેલા સીસી હતી એવી.
કોમ્પ્યુટર પર. એવી જ રીતના સર.
યસ, એટલે જોઈ લેજો, સીબીઆરટી મેથડ અગેન, બરાબર? જો કે પહેલા આમાં આ જ હતી, સીબીઆરટી મેથડ જ હોય છે આવી ભરતી પરીક્ષામાં.
હા
કેન્ડિડેટનું વોલ્યુમ નાનું હોય એટલે આ એમને પરવડે બી અને જલ્દીથી રિઝલ્ટ પણ આવી જાય.
હમ
નીચે મેન્સ એક્ઝામિનેશન રિટન બે ભાગ માટે બધું બધું નિયમો નિયમો આપેલા છે.
હમ
એટલે તમારી પહેલી પરીક્ષા મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન એમસીક્યુ પ્રકારની રહેશે. પ્રિલિમ પ્રિલિમિનરી એક્ઝામિનેશન સીબીઆરટી મેથડથી રહેશે.
સીબીઆરટી અથવા ઓએમઆર એ કેસ છે સર.
ચલો,
સીબીઆરટી અથવા ઓએમઆર પદ્ધતિ સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે.
આગળ વધીએ.
જી સર.
ચલો, નિયત સમસ્યામાં નિયત સમય મર્યાદામાં ઓનલાઈન મળેલ મળેલ અરજીઓ પ્રાથમિક ચકાસણી એક કરતાં વધુ અરજી કરેલ છે કે કેમ, પરીક્ષા ફી ભરેલ છે કે કેમ વગેરે મંડળ દ્વારા નક્કી કરેલ લાયક ઉમેદવારોને પરીક્ષામાં બેસવા કામ ચલાઉ ધોરણે અનુમતિ આપવામાં આવશે.
આવશે.
કોઈ ફૂલ ફોર્મ ભરવામાં ભૂલ ભૂલ થઈ ગઈ હોય અને બીજું તમે ભર્યું હોય તો જે તમે છેલ્લું ભરેલું હશે ને એ માન્ય ગણાશે, બરાબર?
એક્ઝેક્ટ એક્ઝેક્ટ સર,
છેલ્લું તમે જે ફોર્મ ભર્યું છે એ માન્ય ગણાશે. જે ઉમેદવારે પ્રિલિમિનરી એક્ઝામિનેશન એમસીક્યુ ભાગ એકના અંતે મેન્સ ભાગ એકના અંતે મેન્સ એક્ઝામિનેશન રિટન ભાગ બેમાં બેસવા માટે લાયક ઠરેલા છે તેવા ઉમેદવારોએ મેન્સ એક્ઝામિનેશન ભાગ બેમાં બંને પેપરોમાં ઉપસ્થિત રહેવું ફરજિયાત છે. હું એક જ પેપર આપું ને એક ના આપું તો ના ચાલે.
ન ચાલે.
આગળ લગભગ સાત ગણા ઉમેદવારોને ઉપલબ્ધતાના આધારે મુખ્ય પરીક્ષા વર્ણનાત્મક ભાગ બેમાં બેસવા માટે લાયક ઠરાવવામાં આવશે. એનો મતલબ કે સર સાત ગણા મેન્સમાં આવશે.
યસ સર. હા.
કદાચ સાહેબ સાત ગણા ના મળે તો તો અહીંયા લખી દીધું છે ઉપલબ્ધતાના ધ્યાનમાં રાખીએ તો ઓછા પણ લે અને કદાચ એમની ઈચ્છા થાય તો વધારે પણ લે, એમની મરજી ઉપર આધાર રાખે છે.
હમ હમ વધારે પણ લે. હમ
ચલો સાહેબ, હવે over to you.
Yes sir. Prelim exam જે છે, બરાબર સર, એની અંદર એમસીક્યુ ટાઈપ છે.
હમ
એમાં જનરલ સ્ટડીઝ એ જીએસનું દોઢસો માર્કનું પેપર છે, બે કલાક છે.
હમ બે કલાક અને સાહેબ
નોર્મલી સાહેબ જીપીએસસીનું ડીવાયએસઓ એસટીનું પેપર હોય, બરાબર, એમાં બસો માર્ક્સ હોય અને બે કલાક હોય.
હમ
તો એવા વ્યક્તિઓ, બરાબર છે, એવા વ્યક્તિઓ સાહેબ, બરાબર, કે જે ડીવાયએસઓ એસટીની એક્ઝામ આપે છે એના માટે સાહેબ સારું છે, દોઢસો માર્ક છે.
હમ હમ
પ્લસ અહીંયા તમે જોઈ શકો પોઈન્ટ ટ્વેન્ટી ફાઈવ જે છે નેગેટિવ છે. આપણે વ્હાઇટ થઈ હતી.
નેગેટિવ છે, યા તો તેત્રીસ હોય યા તો ઝીરો પોઈન્ટ પચીસ હોય.
હા, પચીસ હોય છે સર.
પચીસ રાખે એટલે શું કહો છો, સારું કહેવાય કે આમ સારા કહેવાય? નહીં, ઝીરો પોઈન્ટ પચીસ એટલે
એ સારા કહેવાય સાહેબ, બોલા તેત્રીસ કે ત્રીસ કરતા સારા કહેવાય.
સારા કહેવાય.
હા, અને સાહેબ આ આ મેઇન વસ્તુ છે કે આટલી કેટેગરીના વિદ્યાર્થીઓ જે ડીવાયએસઓ એસટી આપે છે તો એ બસો માર્ક્સનું આપતા હોય બે કલાકમાં, તો એ દોઢસો માર્ક્સ જ છે સાહેબ.
ચલો તો હમ હમ
એટલે એના માટે આ જીએસ બહુ સહેલું પડશે.
બરાબર
અને જીએસની અંદર કયા કયા સબ્જેક્ટ શું છે એ એપેન્ડિક્સ એની અંદર આપેલા છે.
આપેલા છે. ચલો સાહેબ, તો એના પછી સર આ મેન્સની સ્કીમ છે.
હા.
આ ગુજરાતી લેંગ્વેજ અને ઇંગ્લિશ લેંગ્વેજ સો માર્ક્સનું આવશે.
હમ હમ
એમાં એપેન્ડિક્સ બે બીમાં આપેલું છે સિલેબસ.
હમ હમ
સો માર્ક્સ, ત્રણ કલાક મેન્સ હશે એટલે આપશે જ.
જી સર. હા
અને accountancy and auditing game changer, આ ગેમ ચેન્જર સાબિત થશે.
હા G sir. હા
અકાઉન્ટન્સી એન્ડ ઓડિટિંગ સો માર્ક્સનું રહેશે, ત્રણ કલાક આમાં પણ તમને આપવામાં આવશે.
હા. અને અહીંયા સાહેબ એક હું જરૂરથી વાત જણાવીશ કે આ લોકો માટે બહુ સારું છે સર, મેન્સનું પેટર્ન બહુ સારી છે.
નીચે હમ
નકર આ સ્પેશિયલ કેટેગરીની જે એક્ઝામ લેવાતી હોય એમાંય ચાર પેપર આપી દે છે સાહેબ. તમે આપવાના જ છો લીગલની એક્ઝામ, બરાબર?
હા, મારે ચાર જ છે.
તો લીગલ સિવાય તમારે બે લેંગ્વેજના આખા પેપર કરવાનું છે, એક જીએસનું કરવાનું છે.
જીએસ નું કરવાનું,
તો આ લોકોને સારું છે. જુઓ સર, ખાલી બે લેંગ્વેજ જ કરવાના છે અને એ બે લેંગ્વેજ પાછા સો માર્ક્સની અંદર કરવાના છે, અલગ અલગ સો માર્ક્સના પેપર નથી.
બે લેંગ્વેજ કરવાની, અકાઉન્ટન્સી ઓડિટિંગ પતી. હમ
નકર સૌથી વધુ વિદ્યાર્થીને શું હોય કે સાહેબ મેં બીકોમ કરેલું છે, મને આ આવડે છે, પણ આમાં તકલીફ છે, તો એ વિદ્યાર્થીઓ માટે સારું છે.
હમ હમ
તમને લીગલમાં વિદ્યાર્થીઓ પૂછે જ છે ને સાહેબ કે સાહેબ ગુજરાતીમાં મેન્સ નથી ભણ્યા, ઇંગ્લિશ નથી ભણ્યા, જીએસ નથી ભણ્યા, એને ત્રણ પેપર સો સો માર્કના કરવાના.
હમ હમ
આ લોકોએ સો માર્કનું એક જ પેપર કરવાનું, એમાં બે સબ્જેક્ટ આવી જશે સર.
સરસ.
નીચે સાહેબ સૂચના બધી આપેલી છે. The standard of Gujarati paper shall be equivalent to Gujarati subject higher level. Higher લેવલનો મતલબ થતો હોય છે સર બારમા ધોરણનું હશે. Twelfth standard of Gujarati secondary and higher secondary education board, બારમા ધોરણનું લેવલ હશે ગુજરાતીના પેપરનું. The standard of English paper shall be equivalent to English subjects higher level of twelfth standard of Gujarati secondary. બીજી ભાષા અંગ્રેજી દ્વિતીય ભાષા બારમા ધોરણનું લેવલ રહેશે. The standard and the course content of the syllabus for paper two, accountancy and auditing નું પેપર કેટલું રહેશે?
Okay sir.
Shall be of a degree level. એટલે કે બીએસ શાહ વાળા છે ને, બીએસ શાહ, કુમાર પ્રકાશન, ગર્ગ પ્રકાશન, આ બધી જે પુસ્તકો તમે ભણ્યા છો એ કરી નાખજો ચકાચક, બરાબર?
હમ <laughs>
મેં જાતે પોતે બીકોમ સ્ટુડન્ટ છું સાહેબ, બીકોમ, એમકોમ, સીએ ફાઇનાલિસ્ટ, બરાબર?
હા હા વાહ
પછી એલએલબી અને એલએલએમ, અને આટલું બધું કર્યા પછી એટલે કોમર્સ સાથે રિશ્તો નાતો બહુ જૂનો છે આપણો, બરાબર?
વાહ સર, જૂનો છે.
એટલે the standard and અહીંયા કીધેલું છે ડિગ્રી લેવલનું રહેશે. તો જે તમે બધી સ્ટાન્ડર્ડ પુસ્તકો કોલેજમાં ભણ્યા છો ને, એટલે નાની નાની પુસ્તકો આવતી, એ બધી પાછી શોધવા માંડજો, બરાબર? જે લોકો આની પરીક્ષા આપવાના છે ફટાફટ શોધવા માંડજો. આ આગળ, the details of the syllabus shall be as prescribed in appendix A and B. The question papers for the mains examination shall be of descriptive type. પરીક્ષાનો વિગતવાર અભ્યાસક્રમ આ સાથે સામેલ એપેન્ડિક્સ એ અને બી મુજબનો રહેશે. This is the syllabus.
જી સાહેબ. હવે હા, ડન.
સાહેબ, આ છે પ્રિલિમ્સ, બરાબર? તમે પેલી બાજુ બોલજો, હું માર્ક્સ બોલીશ.
જી સાહેબ.
પેલું
હવે જીએસ છે સાહેબ, બરાબર? તો જીએસની અંદર મોટા ભાગે પોલિટીના પ્રશ્નો સૌથી વધુ નીકળતા હોય, કરંટના ક્વેશ્ચન નીકળતા હોય.
હમ
તો પોલિટી, હિસ્ટ્રી, જિયોગ્રાફી આમાં આપેલા છે ક્યાં જોઈ લે.
સાહેબ બધું ભરી દીધું છે.
History of geography, history of Gujarat, geography of Gujarat, environment, state and national level, current affair. આ સાહેબ ગેમ ચેન્જર રહેશે, બરાબર?
હમ Indian Constitution, science and tech, schemes, disaster management, information, I C T,
Indian constitution, આ પણ ગેમ ચેન્જર રહેશે. Science and technology, government scheme, disaster management, sports, information communication technology. હા સાહેબ, અહીંયા જોવા જેવી વસ્તુ એક કે આ લોકોએ, યસ, આ આ લોકોએ બરાબર ઇન્ડિયન જિયોગ્રાફી અને ઇન્ડિયન હિસ્ટ્રી નથી કરવાનું છે.
બધું નાખી દીધું. નથી કરવાનું,
મસ્ત પોઈન્ટ એક. અને બીજું કલ્ચર આપ્યું જ નથી સર, એટલે એમ હળવું થઈ જશે આ લોકો માટે.
કલ્ચર છે જ નહીં. વીસ માર્ક્સ છે સાહેબ એના.
વીસ માર્ક્સ. ઓકે. હવે સાહેબ જનરલ મેન્ટલ એબિલિટી, હા, એ તો હવે એની રીતે બધું કરવું પડશે સાહેબ.
પછી મેન્ટલ એબિલિટી એટલે સાહેબ રિઝનિંગ વિઝનિંગ દસ માર્ક્સનું છે. જાતે જોઈ લેજો સિલેબસ.
દસ માર્ક્સનું.
ગુજરાતી વ્યાકરણ દસ માર્ક્સનું છે.
જી સાહેબ.
ગુજરાતી વ્યાકરણ હશે તો ઇંગ્લિશ વ્યાકરણ બી હશે.
હા, હશે હશે.
English grammar is should be there.
Yes.
Parts of speech, tenses, modal auxiliaries, articles, change the voice, direct and indirect speech, rearrangement of jumble words into a meaningful sentence, synonym and antonym દસ માર્ક્સનું રહેશે. સ્ટેટિસ્ટિક્સ એન્ડ મેથેમેટિક્સ અહીંથી ચાલુ થઈ જાય છે પેલો સિલેબસ જે સબ્જેક્ટિવ છે. એ સાહેબ અમને પ્રિલિમ્સમાં પણ થોડો સિલેબસ, થોડો નહીં ખાસો સિલેબસ જે જે બેઝ છે ને એ એનો જ છે.
હમ હા જી સર, બરાબર.
એટલે Statistics and mathematics ten marks, આની અંદર બહુ સરસ મજાનો સિલેબસ છે. ઇકોનોમિક્સ એન્ડ ફાઇનાન્શિયલ એડમિનિસ્ટ્રેશન દસ માર્ક્સનું રહેશે. આ કોલેજ લેવલનું કંઈક પ્રશ્ન પૂછી શકે બધા. આ એકવાર ટોપિક તમે બધા જોઈ લેજો, હું ડિટેલમાં નથી કહેતો. મેનેજમેન્ટ એન્ડ ઇન્ટરનેશનલ બિઝનેસ આ પણ દસ માર્ક્સનું રહેશે સર. આ પણ કોમર્શિયલ સબ્જેક્ટ કહેવાશે.
હમ
પબ્લિક એડમિનિસ્ટ્રેશન, ઓસીએમ છે, પછી ઓસીએમ જે બોમ્બ ભણતા, બોમ્બ આવતા, અમારા સબ્જેક્ટ આવતો, બોમ્બ આવતો, માર્કેટિંગ મેનેજમેન્ટ આવતું, આ બધા સબ્જેક્ટ્સની અંદર આવતું.
હમ હમ
ઓસીએમ કહેતા ઓર્ગેનાઇઝેશન ઓફ કોમર્સ, આ બધા સબ્જેક્ટ્સમાં આવતું.
હા
પબ્લિક એડમિનિસ્ટ્રેશન સાહેબ, પબેડ પબેડ भी है સર. સર, દસ માર્ક્સ का પબેડ है, બરાબર.
હા હા
આગળ વધીએ છે. ફાઇનાન્શિયલ અકાઉન્ટિંગ પણ આપેલું છે દસ માર્ક્સનું. Income Tax Act and Goods and Services Tax, એટલે કે ઇન્કમ ટેક્સ એન્ડ જીએસટી પણ મૂકેલું છે દસ માર્ક્સનું. એટલે સાહેબ, ખાસો એવો ભરચક ભરચક સિલેબસ અને ઘણું બધું કહી શકાય કે ફિલ્ડનું છે.
ભરચક સિલેબસ છે સાહેબ, અઘરું.
સીએમએ પણ છે. સીએમએ એટલે કોસ્ટ મેનેજમેન્ટ અકાઉન્ટિંગ પણ છે. આ ચાર્ટર્ડ ચાર્ટર્ડ અકાઉન્ટન્સીની અંદર પણ આવતું હોય છે અને ટીવાય નો ટોપિક છે.
હા હા
ખરેખર કોઈએ બેચલર ઓફ કોમર્સ કર્યું હોય યા તો બીબીએ કર્યું હોય તો ટીવાયમાં આવે છે, દસ માર્ક્સનું છે. Accounting and financial computer application, આ કામ કરશે બીસીએ વાળાના ફેવરમાં.
જી સર.
ઓડિટિંગ વન અને કંપની ઓડિટ, આ પણ ટીવાય ની અંદર આવતા સબ્જેક્ટ છે, દસ દસ માર્ક્સના, એકસો પચાસ માર્ક્સનું.
સાહેબ, આમ જોવા જાય તો થોડુંક અઘરું કહેવાય, કેમ કે તમે એલએલબી ઉપર જે સાહેબ લીગલની એક્ઝામ આવતી હોય તો આપણે એલએલબી એકનું જ કરવાનું હોય. આમાં છોકરાઓને બીસીએનું થોડુંક કરવું પડશે, બીકોમનું કરવું પડશે સાહેબ, બીબીએનું કરવું પડશે, બીએસસી મેથ્સનું કરવું પડશે.
હમ હમ
એટલે એમ થોડુંક આ લોકોએ અઘરું કરી નાખ્યું છે. મેન્સમાં સહેલું કર્યું છે પાછું સામે.
હમ ચાલો તો સાહેબ, જઈએ આગળ. એટલે સર, એમાં જોવા જઈએ તો એકસો પચાસ માર્ક્સમાં one two three four five six
જી સર. hmm hmm
seven eight
હા
nine ten, એટલે સો માર્ક્સનું તો સાહેબ સબ્જેક્ટિવ છે.
હમ હા સબ્જેક્ટિવ છે.
આમાં સો માર્ક્સનું સબ્જેક્ટિવ છે, એ બી એમસીક્યુ ફોર્મમાં.
હા
સાહેબ, આના પ્રશ્નો બધું કહું છું ધીરે ધીરે, કેવા હોય, શું હોય, બધું પ્રકાશ પાડો સાહેબ.
જી હમ જી સાહેબ, હવે હવે જે મેન્સની એક્ઝામ આપવાની છે, પચાસ માર્ક્સનું ગુજરાતી હશે અને પચાસ માર્ક્સનું ઇંગ્લિશ હશે, એ રીતના સો માર્ક્સનું છે, બરાબર?
હમ હમ
તો એની અંદર સૌથી પહેલા ગુજરાતી, બરાબર? એમાં નિબંધ ત્રણ પૈકી કોઈ એક લખવાનો હશે.
હમ
પછી સંક્ષેપીકરણ જે જીપીએસસીમાં હોય છે એ જ મોટા ભાગના પત્ર લેખન, ચર્ચાપત્ર, અહેવાલ લેખન અને ભાષાંતર અંગ્રેજીમાંથી ગુજરાતી, બરાબર? પચાસ માર્કનું.
પચાસ માર્કનું પતી ગયું. પચાસ માર્કનું સાહેબ.
એવી જ રીતના પચાસ માર્કનું તમારું ઇંગ્લિશ.
એસે છે, લેટર છે, પાંચ માર્ક્સનો લેટર, રિપોર્ટ રાઇટિંગ દસ માર્ક્સનું, રાઇટિંગ ઓન વિઝ્યુઅલ ઇન્ફોર્મેશન, ચિત્ર પરથી માહિતી માહિતી લખવાની દસ માર્ક્સનું, પ્રેસી રાઇટિંગ પાંચ માર્ક્સનું છે, ટ્રાન્સલેશન ભાષાંતર છે, ગુજરાતીમાંથી ઇંગ્લિશ કરવાનું પાંચ માર્ક્સનું. ભયો ભયો સિલેબસ, મજાનો મજાનો સિલેબસ છે. પચાસ માર્ક્સ આના, પચાસ માર્ક્સ આના, પૂરું થઈ ગયું. આગળ વધીએ સર, ફટાફટથી હું આને જવા દઉં છું.
હમ આ મેઇન છે સાહેબ.
Financial auditing, cost auditing, management accounting, આના પંદર પંદર દસ દસ પાંચ પાંચ માર્ક્સના સમ્સ ને બધું પૂછવાના છે.
હવે આ લોકો, હા
એ લોકોએ મસ્ત નીચે બધું આખું ડિટેલ સિલેબસ આપી દીધો છે અને સ્કીમ પણ આપી દીધી છે.
હમ
ભાઈ, પાંચ પાંચ માર્ક્સના મેં ત્રીસ કહી શકાય કે ભાઈ કેટલા પ્રશ્ન, લગભગ સાહીઠ માર્ક્સનું વેટેજ કંઈક પાંચ માર્ક્સના પ્રશ્નોનું છે, એ રીતે કંઈક પૂછવાના છે.
જી સર.
આખું નીચે એ લોકોએ ડિટેલ સિલેબસ આપ્યો છે, નીચે ક્વેશ્ચન પેટર્ન પણ આપી છે, ભાઈ એક એક માર્ક્સના આટલા, બે બે માર્ક્સના આટલા, ત્રણ ત્રણ પાંચ પાંચ માર્ક્સના આટલા.
હમ હમ
Income Tax Act and Goods and Services Tax પંદર માર્ક્સનું રહેશે, આ જેટલું કીધું છે એમાંથી.
હમ હમ
સાહેબ, બની શકે નાના એવા દાખલા પણ પૂછી નાખે.
હા
ઓડિટિંગ છે દસ માર્ક્સનું, ઇકોનોમિક્સ એન્ડ ફાઇનાન્શિયલ એડમિનિસ્ટ્રેશન પંદર માર્ક્સનું પૂછાશે, સ્ટેટિસ્ટિક્સ એન્ડ મેથેમેટિક્સ પૂછવાનું છે ફિફ્ટીન માર્ક્સનું, પંદર માર્ક્સનું, મેનેજમેન્ટ એન્ડ ઇન્ટરનેશનલ બિઝનેસ દસ માર્ક્સનું પૂછાશે. ટોટલ માર્ક્સ હંડ્રેડ રહેશે. સો માર્ક્સનું આ મેન્સનું પેપર થયું. This is the pattern. અહીંયા મેં તમને કીધું ને કે સાહેબ બહુ મજાની વાત કરીને સાહેબ, જ્યાં જ્યાં પાંચ માર્ક્સ છે ને, જ્યાં જ્યાં પાંચ માર્ક્સ છે, મેં કીધું ને તમને સાહીઠ માર્ક્સનું, સાહીઠ માર્ક્સ છે કંઈક પાંચ પાંચ માર્ક્સના ક્વેશ્ચનના બાર પ્રશ્ન પૂછાશે, બાર પંચા સાહીઠ.
સાહેબ, આ બહુ સારું ભાઈ આપી દીધું છે, બધું મસ્ત આપી દીધું છે. હા.
સાહેબ આમાં દાખલા આવવાના ચાન્સીસ ખરા, જે દાખલા ટીવાય ની અંદર કે એસવાય ની અંદર કે એફવાય ની અંદર તમે કરી ચૂક્યા છો, એ સમ્સ છે ને એ તમને પૂછી શકાશે, બરાબર?
હમ હમ
એટલે ખાસ ધ્યાન રાખજો, એ દાખલાઓ તમને પૂછી શકે છે. તો સર બે માર્ક્સના પ્રશ્નો પૂછાશે, સોળ સોરી આઠ, આઠ દુ સોળ, ત્રણ ત્રણ માર્ક્સના હશે આઠ, આઠ તરી ચોવીસ, પાંચ પાંચ માર્ક્સના હશે બાર, બાર પંચા સાઠ, એટલે ટોટલ નંબર ઓફ ક્વેશ્ચન કેટલા હશે?
હમ હમ
આઠ આઠ સોળ, સોળ ને બે અઠ્યાવીસ પ્રશ્ન, અઠ્યાવીસ પ્રશ્નો હશે સાહેબ ટોટલ અઠ્યાવીસ પ્રશ્નોને સો માર્ક્સ મેળવવાના.
હમ અઠ્યાવીસ પ્રશ્ન છે. હમ
પેપર ક્વાઇટ લેન્ધી લેન્ધી કહી શકો, બરાબર?
કહી શકાય, કહી શકાય.
બહુ ઝડપથી પૂરું કરવું પડશે આને તમારે, બરાબર?
હમ
અને સાહેબ આ ખરેખર કહું ને તો જે અકાઉન્ટ ઓફિસર ક્લાસ ટુ હોય છે ને એ લોકો માટે આ બહુ રમત વાત થઈ જતી હોય છે.
હમ હમ
એટલે મે બી એના જે કેન્ડિડેટ્સ છે જે લોકો કદાચ આમાં ટ્રાય કરશે જ, બરાબર, એટલા બધા પણ નહીં હોય, પણ આમાં ટ્રાય કરશે ને એ લોકો, જે લોકો અકાઉન્ટ્સ ઓફિસરની એક કહી શકાય ને કે એલી અકાઉન્ટ્સ ઓફિસર વન ડે છે, તો આ તમે <laughs> ટ્વેન્ટી ટ્વેન્ટી સમજી શકો, એની ટ્વેન્ટી ટ્વેન્ટી આને તમે કહી શકો.
રમત. હમ હમ બરાબર.
ચલો તો તો કે લેવલમાં તો જમીન આસમાનનો ફરક છે બંને વચ્ચે, પેલું તો ક્લાસ ટુ છે એટલે.
હમ
તો સાહેબ આટલે સુધી આપણે રાખીએ છીએ. તો તમને ડિટેલ નોટિફિકેશન, કોણ કોણ ફોર્મ ભરી શકશે, ક્યારે ક્યારે તમે ફોર્મ ભરી શકશો, શું સિલેબસ છે, કેટલી નંબર ઓફ સીટ્સ છે, એજ ક્રાઇટેરિયા શું છે, ફીસ વગેરે શું છે, એક્ઝામ પેટર્ન શું છે, કેટલા માઇનસ માર્કિંગ છે, આ બધાની વાત આપણે કરી દીધી છે.
હા
નાવ સળગતો પ્રશ્ન, ડિસ્ક્રિપ્ટિવ પેપર આવી શકે ઇંગ્લિશ લેંગ્વેજમાં અકાઉન્ટન્સી?
હા
ના, ઇંગ્લિશમાં નહીં આવે, ગુજરાતી આવશે. મેન્સનું ગુજરાતી રહેશે પેપર.
હમ
સિલેબસ ખાલી ઇંગ્લિશમાં આપેલો છે, મેન્સનું પેપર રહેશે ગુજરાતીમાં. એટલું સો માર્ક્સનું જે અકાઉન્ટન્સી એન્ડ ઓડિટિંગ છે ને એ આવશે ગુજરાતીમાં, ફરીથી કહી દઉં છું, પેપર ગુજરાતીમાં રહેશે. અને હવે બુક લિસ્ટ તૈયારી કેવી રીતે કરાય, WebSankul તમારા માટે શું કરશે, અને જો તમે ઈચ્છો છો કે અમે આના માટે કંઈક કોર્સ કે વગેરે કંઈક લાઈવ બેચ વગેરે લાવીએ તો do comment.
વારંવાર સાહેબ એ જ કમેન્ટ આવે, સર લાઈવ કોર્સ લાવો પ્લીઝ, લાઈવ કોર્સ લાવો.
તમે કમેન્ટ કરશો, અભિપ્રાય અમે જોઈશું આ વિડીયો પર શું અભિપ્રાય છે, બરાબર, વિદ્યાર્થીઓની કેવી ડિમાન્ડ છે, એન્ડ then અમે જોઈશું ભાઈ અમારા પાસે કયા કયા રિસોર્સિસ છે અને એ પ્રમાણે બધા સંજોગો જોતા અમે કદાચ આગળ વધીએ.
હમ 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 કેમ કે સર, કેમ કે છોકરાઓને સાહેબ ખબર છે કે WebSankul ઉતરે તો પૂરી તૈયારી સાથે ઉતરે છે, બરાબર છે.
હમ
અને આપણી ટીમ સાહેબ અત્યારે વીસેક જેટલા પરમનન્ટ આપણા ફેકલ્ટી છે, બરાબર, biggest team છે સાહેબ.
ફેકલ્ટી છે સૌથી સૌથી biggest team of Gujarat.
એટલે અને મટીરિયલમાં તમે જોવો સાહેબ, જેમાં આપણે પડ્યા છીએ એમાં આપણે જે આરપાર નીકળ્યા છે સાહેબ.
Yes, એ જ બધું રેડી રેડી, સાચી વાત.
ચલો, તો એગ્રીકલ્ચર વિભાગ એ સાહેબને તમે પૂછજો, આપણા સતીશ સાહેબ છે, એમને તમે પૂછી શકશો.
સતી સાહેબને
પ્લીઝ સર, રિપ્લાય આપો ને. અ ફેન ઓફ દ્વારિકાધીશ, તમે છે ને સિલેબસ જુઓ, એમાં તમને કીધું છે, જો તમારી યુનિવર્સિટી એ તમારી ઓપન યુનિવર્સિટી છે ને, ઓપન યુનિવર્સિટી, એ ઓપન યુનિવર્સિટી જો પેલા ક્રાઇટેરિયાની અંદર આવી જતી હોય તો you can fill the form, તમે ફિલ ફોર્મ ફિલ કરી શકશો.
યુજીસી અને એઆઈસીટીઈ અપ્રુવ હોય એટલે વાંધો નથી આવતો સાહેબ.
લગભગ હોય જ છે, લગભગ હોય જ છે.
હા,
ચલો, તો આ પૂરું કરીએ છીએ અહીંયા સેશનને.
કોર્સ લાવો, કોર્સ લાવો.
વધારે કમેન્ટ તમે વિડીયો પૂર્ણ થયા પછી જે કંઈ તમારી કમેન્ટ હશે, તમારા પ્રતિભાવ હશે, એ પ્રમાણે પછી આગળ અમે મળતા રહીશું. તમને હેલ્પફુલ થઈશું ચોક્કસથી. WebSankul તમને પ્રોમિસ કરે છે. અમે દરેક પરીક્ષામાં કંઈક ને કંઈક રીતે તમને મદદરૂપ થતા હોઈએ છીએ. આ પરીક્ષામાં પણ તમને પૂર્ણતઃ રીતે મદદ કરવાની કોશિશ અમારી રહેશે. તો સાહેબ, આ સાથે, અને હા, મેં ખાસ કહી દઉં, બીજા બેચીસમાં બહુ બિઝી હોવાના લીધે ઇંગ્લિશના લેક્ચર લેક્ચર થોડા ઓછા આવે છે ઓનલાઈનમાં. જેવો ફ્રી પડીશ એટલે તરત ને તરત પાછો આવીશ અને તમને ઘણું બધું ઇંગ્લિશ પીરસીશ. તલાટીના મેન્સમાં તો મેં ઘણું બધું ભરી ભરીને પીરસ્યું હતું ને ઘણા લોકોને બહુ કામ પણ લાગ્યું છે. આમાં પણ તમને ચોક્કસ મદદ અમે કરીશું કંઈક. તમે બે શબ્દ.
સિલેબસ મૂકી દેજો સાહેબ એમ કે છે, એટલે આ એપ્લિકેશન આપણું જે ટેલિગ્રામ ચેનલ છે એમાં બધી ડિટેલ આપણે આવતીકાલે મૂકી દઈશું, બરાબર ને સર?
ચોક્કસ. આ તમારે સિલેબસ છે ને, આનો ડિટેલ સિલેબસ એ કાલે આપણી ટેલિગ્રામ ચેનલમાં મુકાઈ જશે.
અને આ પીપીટી સર મુકાઈ દઈએ.
ચોક્કસ. ચલો, તો મળીએ છે. પોતાનું ધ્યાન રાખજો, પોતાના માતા પિતાનું ધ્યાન રાખજો. Wish you all the best for your upcoming examination. જે કંઈ પણ પરીક્ષાની તમે તૈયારી કરી રહ્યા છો એમાં જલ્દીથી જલ્દી સફળતા પ્રાપ્ત કરો એવી શુભકામના. બાય, ગુડ નાઇટ, જય હિન્દ. આપણો એક બીજો લાઈવ સેશન લગભગ શરૂ થઈ ગયો છે કે થશે, થવાનો છે, તો એમાં જોડાજો, બરાબર?
જય ભારત. હમ
અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમારા જે કંઈ પણ પ્રતિભાવ વગેરે છે તે આ વિડીયો પછી કમેન્ટ સેક્શનમાં જણાવી શકશો.
જરૂરથી જણાવો.
બાય, જય હિન્દ.